સદગુરુ મહારાજની જય. હવે અત્યારે આ ધર્મગુરુ રહ્યા, આશ્રમો નાખ્યા છે, સેવા કરે છે, ઉપદેશ આપે છે, તો એ ધર્મગુરુ ભજન કરે છે, ભેગું કરે છે?
હા, <laughs>
અત્યારે અત્યારે આ જમાનામાં ઓલા આગળ જે સંતો થઈ ગયા, હવે એને બીજા ટકનું ખાવાનું નતું, ટકનું ખાવાનું નતું.
હા, નથી નતું.
હવે અત્યારે આમને મોટા આશ્રમો, મોટે ફોર વ્હીલો, એટલે એમ કે આ ભજન કરે છે, ભેગું કરે છે?
હા, કરે બધું ભેગું કરે છે, એવું એ વાત થાય, ભેગું કરવાનું, ભેગું કરે
હા, ભેગું નથી કરતા, ભેગું કરે, ભજન કઈ કરતા નહીં.
કરતા નથી.
તો હવે આ આપણે આમાંથી શેતી જવાનું, આમાંથી ને જાગી જવાનું.
હા
મળે તો આપણે જો આ ગમે કથાકારો હોય, કથા હાલતી હોય, ત્યાં સાંભળવા વાળા હોય તો જ વાંચે ને.
હા હા
કરોડોના ખર્ચા થતા હોય, પછી આ મંદિરોમાં કરોડોના ખર્ચા થાય.
હા,
હવે એ મૂળ તો આ બધાનો સાથ મળે તો બને છે ને, એમણામ તો કઈ બનતું નથી.
નથી.
રેઢું કોઈ ભગવાને મંદિર બનાવ્યું નથી, રામાપીર કોઈ મંદિર બનાવીને ભક્તિ નથી કરતા, કૃષ્ણ કોઈ મંદિર બનાવીને ભક્તિ નથી કરતા, રામે કોઈનું મંદિર નથી બનાવ્યું ભક્તિ કરી.
ના ના,
તમે તો શાસ્ત્ર વાંચ્યા હોય બરોબર, કે આ રામ છે એને કોઈનું મંદિર બાંધીને એને ભક્તિ નથી કરી,
હા, નથી કરી.
એ તો નક્કી છે ને. છતાંય ભગવાન છે, અત્યારે પૂંજાય છે. તો હવે આ લોકો તો અત્યારે મીંડ્યા મંદિર બાંધવા. કડવા ભગતે વાણી કીધો છે ને કે આ તો પાખંડ વાળા પૂંજાણા, આશા જતી સતી સુપાણા, આ તો કે પાખંડ વાળા પૂંજાણા.
હા, પાકું. હા
ડાકલા વાગે ને કે આંકલા ભરી ભૂવા ઘેર ઘેર જોતો દાણા, પોતાના પૈણમાં મેળડી પ્યાઠે પી કૂદી કરે ધમસાણા.
હા
એટલે હવે આ મેળડી કઈ એના પૈણમાં આવે છે, શું આવે છે? પછી કે ભગત કહે બી ગાય ભજન, એને ભેદ નહીં સમજાણા.
હા,
પારકી વાણી વેસવા લાગ્યા, લક્ષ્મી થકી લલસા. અત્યારે તેમ જોવો પ્રોગ્રામો થાય છે, લાખો રૂપિયાના ખર્ચે પ્રોગ્રામ થાય છે.
થાય છે.
એક એક કલાકારની ફી સાત સાત લાખ તેમ ગણો, હાથ ભજનના સાત લાખ થાય.
હા,
તો એ વાણી કોઈની છે? બીજાની. કબીર સાહેબની બોલતા હોય, મીરાબાઈની બોલતા હોય, નરસિંહ મહેતાની બોલતા હોય, વાણી બીજાની છે અને એની ફી આવી હોય.
હા હા હા, હા,
પછી કે વાણી વધે પણ પાળે નહીં પોતી.
પાળે.
એ પોપટિયા જ્ઞાની ગણાણા.
હા.
આ બીજાની વાણી લઈને ગાય એ પોપટિયા જ્ઞાની, પોતાની વાણી નથી.
પોતાની
પછી કે ભક્તિમાં જ કે ભડકા મેલી મીંડ્યા હંગરવા નાણા.
હા હા
હવે એના ભક્તિને એના કાંઈ લેવા દેવા નહીં, પણ એના રૂપિયાનું કામ છે, બરાબર.
એનું કાંઈ.
રૂપિયા વિના કાંઈ થતું નહીં.
હમ.
આપણને ખબર પડે છે કે પૈસા વિના કાંઈ ન થાય.
હા.
જ્ઞાનો જાજુ થોડું હોય તો હાલે, પણ પૈસા વિના ઘડીએ હાલતું નહીં.
તો હાલે.
એ આપણને ખબર પડે.
હા.
આપણને જરૂર નહીં પૈસાની, પૈસાની કોને જરૂર નહીં, પણ તો એ પછી મહેનતનો પૈસો હોવો જોઈએ.
પૈસા બધાને જરૂર. હા
આ ધાપે ધોપે ધન ભેગું કર્યું પછી જ કે ખાનારા ખાય છે.
હા.
આ આગળ આગળ ઉપરથી આ હાલ્યું આવે છે. જો આપણે આ પ્રાચીન પાટણ, અહીંયા સોમનાથ,
હા. હા.
હવે એ અહીંયા નાણું એટલું ભેગું થયું ને ઠેઠ વિદેશ વિદેશમાં મોહમ્મદ ગીજની આવ્યો અને એ મંદિર આખું તોડે ફોડે લૂંટાઈ ગયો.
હા. હા.
હવે આ બધું ભેગું કર્યું પણ લઈ ગયો બીજો.
બીજો.
હવે એ મંદિર ચૌદ વખત કે લૂંટાણું, આ આપણું સોમનાથ. હવે આવા જો પૈસા, આને આ પૈસા જો મહેનત નો હોય તો આ રીતે ન જાય, ન થાય, પણ મહેનત નો નથી.
ન થાય.
આ તો ધોતી ધન ભેગું કર્યું પછી ખાનારા ખાઈ જાય છે. અત્યારે આપણે અબજોપતિ મંદિર હોય છે, ઘણા મંદિર હોય છે, ભેગું એટલું, પણ ક્યારેક આફત આવે એમાં પછી કઈ મંદિર વાળો કઈ અહીંયા ધ્યાન રાખે નહીં.
હા
અત્યારે સોકી પ્યારા હું લ્યા મૂકવા જોવા લઈ ન જાય એટલે એ આટો સોકી પ્યારા.
હા.
પછી કડવા ભગતે એવું કીધું કે અસીમ ભોગી દેવી ગણાવે,
હા.
અસીમ ભોગી દેવી ગણાવે. આ અને માતા માગે કે ભોગ પશુનો. હવે માતા ન માગતી હોય પણ એ સપટે નાખીને પોતાને એ જોવે ભોગ.
હા.
અસીમ ભોગી દેવી ગણાવે એવા ભુવા થઈ કે બરમાણા, માતા માગે ભોગ પશુનો, પછી પાડા ને બકરા કપાણા.
હમ.
અત્યારે વિજ્ઞાન જાથા વાળાએ કામ સારું ઉપાડ્યું છે, એટલે આવું જીવ હિંસા બંધ કરાવે છે. ખોટા ધૂણે દાણા જોવે તો એ બંધ કરાવે છે.
હા.
અત્યારે એના જાણ થાય એટલે આવી જાય છે, બંધ કરાવે છે.
હા.
સારું છે કે જીવ તો એટલા બસે.
એટલે હા.
પછી શેલી કરમ કરવા ભગતે એવું કીધું કે મંદિર બાંધીને મહંત બન્યા, કાંઈ ખેલ કા મુંડાણા.
મુંડાણા.
કડવો ભગત કે એવા ઊંડા દાટી માથે મૂકજો પાન.
હા.
આવું જો ધોતવાનું કરતા હોય તો એવાને ઊંડા દાટી દીજો કે.
હા,
પણ એ હાસો એ કડવા ભગતની વેદના બોલી, પણ આ શક્ય નથી કે આ બંધ થાય, હા બંધ ન થાય. તો કે આ શીખો એક છે બાજુ બે, સત ને અસત હારે જ છે, હારે જ છે.
હા.
પેલે સતયુગમાં અસત તો હતું જ.
એટલે આ ઓલું બધું કીધું કે પોતાના મંદિરિયાની પ્રતિમા નથી પાળતો અને પારકા મંદિરે પૂજવા જાય.
એટલે હમ હા, પાટકા મંદિર પૂંજવાળા.
એટલે મંદિર તો આ જુઓ, મંદિર મંદિર તો છે, વાત બધી હાચી, પણ કયું મંદિર? આ પાર્વતી અને ભોળાનાથ બેઠા હતા, એમાં રામ લક્ષ્મણ સીતાજીની શોધમાં નીકળ્યા, એટલે ભોળાનાથ આમ નમન કર્યા. એટલે કે પણ તમે તો મોટા મોટા દેવ છો ને નમન કોને કરો? કે આ છે ને રામ એ મોટા, હું એનું જ ભજન કરું છું.
હા
એટલે ભજન એનું જ કરું, પણ તો એમાં પાર્વતી શંકા જાય. એ પછી વળે એને સીતાજીનું રૂપ લઈને આમ આમાં ગયા. આમાં ગયા તો રામ બોલ્યા, માતાજી તમે કે નહીં, અમારા પિતાજી ક્યાં છે ને તમે એકલા આ વનમાં શું આમ આવ્યા? તો પાર્વતી મૂંઝાણા, તો કે ઓળખી ગયા? તો ના ના, બ્રહ્મ છે જ. એટલે એ એ મંદિર આ હાલતા ચાલતા મંદિરની બધું બનાવ્યું. કૃષ્ણમાં રામ, એટલે કૃષ્ણ અને રાધા, રાધા અને કૃષ્ણ એકાબીજીનો પ્રેમ, એ બધું એક ખોળિયા જુદા, આ મંદિર જુદા, પણ એકમાં સમાઈ ગયા બે. એ એ મંદિર આ મંદિરની જ પ્રતિમા પાળવાની છે. પણ આ બીજા તમે કહો એમ બીજા ધંધો ગોતી લીધો, આમાં હમણાં બુદ્ધિ દોડવી આમાં બે ગયા.
હા, તો તો શું કરવાનું?
બે સાધુ સંતો ગમે એ બધાને સત્સંગ કરી આશી સમજાવવાની વાત હોય, ભાઈ આ આ રહેણી કેણી પેલા આમ આ નીતિ ધર્મ આ બધું સમજાવે.
હા હા,
હવે આ આને રેડા આગળ વધો તો એ માર્ગે બધો રસ્તો જડી જાય. એટલે મંદિર તો છે, પણ આ પોતાના જ મંદિરની પ્રતિમા પાળવાનો એટલે બસ પૂરું. એટલે ગુરુ ગુરુ તમે નીતિ નિયમ પ્રમાણે રહેણી કહેણીમાં રહો, વાણી બધું શુદ્ધ વાણી હોય અને સત્ય વાણી હોય, એટલે એ આગળ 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 એ પછી બધું વધત વધત વધતું જાય. અને અધર્મ કરો તો અધર્મ ન હોય એટલે ઘટત ઘટત બધું ઘટતું જ જાય.
વધતું એમાં
એટલે આ તો બધા બુદ્ધિ દોડવી ને આ બધો ધંધો હાલે ને આપણો સત્સંગ હાલે અને શિષ્ય સેવક થાય ને એ બધું આમ થાય ને બધું પ્રસાર થાય. આવું આવું કરવા માંડી ગયા. એ આવું મંદિર તો છે પહેલેથી, પણ આ મંદિર
પણ એમને કઈ ભક્તિ ભક્તિ જ કરવી નહીં, બરોબર?
દેહ હા ભેગું કરવું એનું.
ભેગું કરવું છે એટલે એટલે એ શિષ્ય વધારે જાય.
અને આગળ જે થઈ ગયા એ દિલ દરિયામાં, હા આ કીધું હૃદયમાં જો ને તપાસી, દિલ દરિયામાં જો, આમાં જ જોવાનું, આમાં જ બધું જોવાનું છે આ દેહમાં.
દિયો ડૂબકી, હા, તપાસી.
આ તો એક આધાર પૂરતું બધું ઠીક છે, બધા ભાવના મંદિરો.
હમ એ સતારને વાણે હૃદયમાં જો તપાસી છુપાયેલો ખજાનો છે.
હા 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 આ પોતાનું બનાવેલું પૂજવા માંડી ગયા પૂજાવા માંડી ગયા.
હા બા,
નકર આ પ્રભુના બનાવેલા જે મંદિર છે, આપણું મંદિર આપણું, એમાં જ બધું, એમાંથી જ એની પ્રતિમા પાડવાની છે.
હા, પણ એ દાબ ઊભું કરે છે ને.
હા એ કરે.
આ મંદિર સાથે આ મંદિર ઊભા થયા ને, બરોબર ને?
હા હા હા
આ માણસો છે એટલે એ ઊભું થયું ને, નકર નિરંજન નિરાકાર તો હતા, પણ એકલા શું કરે?
હા હતા. એકલા શું કરે? એટલે હા હા એને તો રચના કરી સૃષ્ટિ.
એટલે એને આ ઉત્પત્તિ કરી માણસની, અને જે જેના કર્મ પ્રમાણે ફળ મળે છે.
હા હા
તમે સારા કર્મ કરો તો સારા ફળ મળે, એવા નબળા કામ કરો તો એવા ફળ મળે.
હા અરે હા એટલે નામ એવું પાડ્યું મંદિર.
હા,
મન મનને અંદર જ રાખે, અંદર જ બધું ગોતા શોધખોળ કરે.
મન મંદિરના ખૂણે ખસકે કે કચરો કાઢી નાખજો.
હા કાઢી નાખો.
આ મન મંદિર ચોખ્ખું રાખવાનું.
હા મન મંદિર હા એટલે બધું બધું પૂરણ.
આ મન મંદિર ચોખ્ખું રાખો એટલે બધું પૂરણ થઈ જાય. નહીં કહેતા કે રામ ભજેથી શું થાય, પ્રભુ ભજેથી શું થાય?
હા હું થાય. હા
જેના મનમાં ભર્યો છે મેલ, પછી રામ ભજે શું થાય?
હા મેં હા
પોતાના મેલ ન જાય ત્યાં સુધી એમ કે હું ગમે એટલું ભજન કરે ને.
હા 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 અને એમાં તો પાછું વધી ગયું. હું આ બધા જે ઓલો ધર્મ કાઢ્યો, ફલાણો ધર્મ, કેટલા ધર્મ કાઢ્યા. હવે એમાં જે સાધુ સંતો કાન ફૂંકતા ને કાન ગુરુ થતા ઈવડા એમને એ સાથે મારા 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 બધા મારા જ થઈ ગયા. હા કરો ને હા કરો, બધા ઉપદેશ કરે ને આપણો ધંધો બંધ ગયો. એને પાછું બીજું ઉઠાયું મંદિર.
બીજું કર્યું, ઊભું કર્યું બીજું.
હા
હવે કબીર કઈ થોડોક સંપ્રદાય વ્યક્તિ હતા, પણ અત્યારે એવા અઢાર વાર સંપ્રદાયો થયા.
હા હા હા
ધર્મ એક છે અને એમાં સંપ્રદાયો નોખા થતા જ જાય, નોખા થતા જાય.
હા નોખા ના કેટલી સંપ્રદાય.
કેટલી સંપ્રદાય છે લ્યો. હવે હવે હાસુ કઈ હુજવા જ નથી દે એવું.
હા હું તો હું જ વાત નથી આમ કે
એક આમ કે ને એક આમ કે, એટલે હવે કઈ હુજવા દે એવું નથી.
બધા. હા નોખા નોખા.
એટલે કીધું ને કે આ આ પોતાના મંદિરની પતનો રાખીને આ પારકા એ પારકા મંદિર જ જવું જોવે.
હા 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 ફરતા મંદિર.
પોતાના અનુભવ ન થાય શું કરે? એટલે આ બધું આડોવળો એમ ભટકે છે માણસો, પણ બધા રમાયણે સડાઈ દીધા એમ આશી વાતને ઢાંકી દીધી.
હા
શું ભેગું કરવું?
ભેગું કરવું.
એટલે હાચી વાત ઢકાઈ રહેશે. સતગુરુ મહારાજ.